નર્મદા જિલ્લાના રાજપીપળામાં અને ઓલપાડ પોલીસ મથકમાં ઝડપાયેલા લાખોના ગાંજામાં ગુનામાં નાસતા ફરતા આરોપીને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે નર્મદા જિલ્લાના રાજપીપળા પોલીસ મથકમાં છસો અગિયાર કિલો અને ઓલપાડ પોલીસ મથકમાં ઝડપાયેલા ચોર્યાસી કિલોગ્રામ ગાંજાના જથ્થામાં વોન્ટેડ આરોપી એવા ઓરિસ્સાવાસી ધર્મેન્દ્ર ધની અનંત રાઉતને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો ઓલપાડ પોલીસ તથા રાજપીપળા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે નર્મદા જિલ્લાના રાજપીપળા પોલીસ મથકમાં છસો અગિયાર કિલો અને ઓલપાડ પોલીસ મથકમાં ઝડપાયેલા ચોર્યાસી કિલોગ્રામ ગાંજાના જથ્થામાં વોન્ટેડ આરોપી એવા ઓરિસ્સાવાસી ધર્મેન્દ્ર ધની અનંત રાઉતને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો ઓલપાડ પોલીસ તથા રાજપીપળા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી. Bureau report, S nine news, Narmada.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.